જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ બધાને. તો અત્યારે વાગી ગયા છે સવા નવ અને આજે આપણે જઈએ છીએ ભગુડા મંગલમાના દર્શન કરવા.
તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો અને વિડીયોમાં પ્લીઝ લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો મળીએ મા મોગલમાના દર્શન કરવા. તો મિત્રો, તમે જુઓ તો અત્યારે બધા તૈયાર થઈને બહાર નીકળી ગયા છે. તો અમારા ભાભી પર તૈયાર થઈ ગયા છે. આ અલ્પેશભાઈ મોબાઈલમાં ધ્યાન દે છે, પણ રોપાને ફાંકીનું કામ ચાલુ છે અને એક દક્ષુભાઈ ખાદામાં છે, ગરમી થાય છે એને. અને આ બેન મોબાઈલમાં વિડીયો ઉતારે છે એની રીતે.
જોઈ શકો છો.
શું કેવું અલ્પેશભાઈ?
જઈએ માતાજીના દર્શન કરીએ.
તો મિત્રો, અત્યારે આપણે ઘરેથી પહોંચી ગયા છીએ
બગદાણા. સંત દેખી નમન કરીએ, જપત નમાવીએ શીશ. એક ગુના તો ક્યાં કરે, એવા લાખો ગુના કરે બક્ષીસ. બજરંગદાસ બાપાના ચરણોમાં આપણે પહોંચી ગયા છે, તો ચાલો આપણે તેમના દર્શન કરીએ.
આપણે જવાનું હતું ભગુડા મંગલમાના દર્શન કરવા. મંગલમાના દર્શન કરવા પણ જવાનું છે, પણ ઓચિંતાનું નક્કી થઈ ગયું કે બગદાણા પણ બજરંગદાસ બાપાના દર્શન કરવા જઈએ. તો આપણે બજરંગદાસ બાપાના દર્શન કરવા પહોંચી ગયા. અને અમારી ચેનલના નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
મિત્રો, અત્યારે જે બગદાણા ધજાદંડના દર્શન તમે કરી લ્યો અને હવે જઈ રહ્યા છીએ સમાધિ મંદિર તરફ. તો મિત્રો, તમે મંદિરમાં એન્ટર કરો તો તમે જો સરસ મજાની જે હાથ મોઢું ધોવા માટેની જે સગવડતા અહીંયા કરવામાં આવેલી છે. તો મિત્રો, અહીંયા ઠંડા પાણીનું પરબ છે અને અહીંયા એક્ઝેક્ટ તમે બાજુમાં જુઓ તો ચા પાણી માટે પ્રસાદીનું સ્ટેન્ડ છે.
સર્વપ્રથમ તો પહેલા બજરંગદાસ બાપાના ચાની પ્રસાદી લઈ લીધી છે. હવે આપણે જઈ રહ્યા છે સર્વપ્રથમ કાળભૈરવ દાદાના દર્શન કરવા અને એક સાઈડ છે અન્નપૂર્ણા માતાજી અને મહાદેવ અને વચ્ચોવચ બજરંગદાસ બાપાનું ગાદી મંદિર છે. તો ચાલો આપણે તેમના દર્શન કરીને આશીર્વાદ મેળવીએ. અને ગાદી મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ અહીંયા ખૂબ સુંદર મજાનું નવું આરસનું મંદિર જે બનાવેલું છે. તો ચાલો આપણે પહેલાં બજરંગદાસ બાપાના દર્શન કરીએ. સર્વપ્રથમ તો અહીંયા ચંદનનું તિલક કરવાનું હોય છે. સમાધિ મંદિર, ગાદી મંદિર બજરંગદાસ બાપાના દર્શન કરી રહ્યા છે. ગાદી મંદિરના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છે અહીંયા સમાધિ મંદિરના દર્શન કરવા માટે. જો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે આવી રહ્યા છે. સમાધિ મંદિરના દર્શન કરી રહ્યા છો આપ. બાપા સીતારામ.
હા, પાછી તમે કહીજે. તો મિત્રો અહીંયા તમે જુઓ તો જપ તપ ધ્યાન કરશો, આ ધ્યાન મંદિર છે જે બજરંગદાસ બાપા આ ઝાડ નીચે ધ્યાન ધરતા.
બજરંગદાસ બાપા આ જગ્યા ઉપર ધ્યાન ધરતા એટલે આ જગ્યાને ધ્યાન મંદિર કહેવામાં આવે છે. અહીંયા ઘણા સાધુ સંતો આ જગ્યા ઉપર આવીને ધ્યાન ધરે છે અને બજરંગદાસ બાપાનું ધ્યાન લગાડે છે.
તમે જુઓ તો બધા બજરંગદાસ બાપાના દર્શન કરવા આવેલા છે ને હવે જવાનું છે કેમ પા જવાનું?
ભગુડા મંગલમાના દર્શન કરવા.
હમ
ભગુડા જવાનું છે મંગલમાના દર્શન કરવા. તો અત્યારે વાગી ગયા છે બાર અને આપણે જઈએ છીએ અત્યારે બજરંગદાસ બાપાની પ્રસાદી લેવા.
તો હવે મિત્રો આપણે અન્નક્ષેત્ર તરફ આગળ વધી રહ્યા છીએ અને બજરંગદાસ બાપાનો જે પ્રસાદીનો આપણને આજે લાભ મળ્યો છે તો પ્રસાદી લઈ આવીએ. તો મિત્રો અત્યારે આપણે અન્નપૂર્ણા માતાજીના દર્શન કરવા આવી ગયા છીએ. તો અત્યારે જોવો તો દક્ષરાજભાઈ જે મેંગો સોડા પીવી રહ્યા છે. તો મિત્રો હાલ અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભોજનાલય તરફ. તમે જુઓ તો ભોજનશાળા તરફનો રસ્તો આ બાજુ જઈ રહ્યો છે. તો મિત્રો અત્યારે આપણે પ્રસાદી લેવા બેસી ગયા. તમે જુઓ તો રીંગણા બટેટા, હરેગવાનું શાક છે, લાડવો, ગાંઠિયા, રોટલી, છાશ, દાળ ભાત. તમે જુઓ તો એક પંગતે હજારો માણસો જમી રહ્યા છે અહીંયા.
તો મિત્રો બગદાણાથી નીકળી ગયા છીએ પ્રસાદી લઈને, ફૂલ તડકો અને લૂ છે.
ફૂલ ફૂલ તડકો.
એમાં હવે ગોળાની લારી ભાળી ગયા બધા.
એમાં ભાગ જોતા છે ને, આજે બૂટ ન પહેર્યા, સંભલા પહેરીને આવ્યા છીએ એટલે નયા એકદમ બળે છે. ને બૈરાવને તો વાત પૂછો, મને છપ્પર ફાટી ગયા.
બહુ બહુ તડકો લાગે, લૂ એટલી બધી લાગે તો ગોળો ખાય.
કેમ તમે બધા ઊભા રહી ગયા? ગોળાની લારી ભાળી ગયા, ગોળાની લારી ભાળી ગયા તો બધા કે ના ના ઊભા જ રહ્યો, કે ગોળા ખાવા છે. અધ વચ્ચે ગોળા ખાવા ઊભા રહી ગયા.
તડકો તડકો હોય તો થોડુંક ટાઢું તો કરવું પડે ને.
હાલો મને બનાવે. હા હા,
અને અમારે જો દક્ષરાજભાઈ હવે ફૂલ નીંદરમાં છે.
આજ બનાવી નાખો, બનાવી નાખો. એક તમારે ડીશમાં દેવું છે.
બહુ જ તડકો હતો અને રસ્તામાં મારા ફઈનું ઘર આવી ગયું. તો જો તમે અમારા ફઈના ઘરની મોજ બતાવીએ તમને. આ બધા અમારા બહેનો છે, અમારા ઘરના બધા અલગ અલગ. જો અમારા ભાઈ છે, રામ રામ. જો આ બેનને તોફાની તોફાન. કેમ કેવો તડકો લાગે?
ઓલો ભાઈ અંદર વહી ગયો છે બાણું બહુ તરીકે ઓલો અંદર વહી ગયો છે.
બોલો ભાઈ અંદર વયો ગયો. એને હું હમણાં દેખાડું કે આની પછી કઈ રીતના એ ભાઈ એને હાટું છોકરી ગોતવાની છે. જલ્દીથી જલ્દી કમેન્ટ કરો.
આ ભાઈ છે ને ભાઈ બહુ બાધે છે, અમારો ફઈન છોકરો છે. અને નામ શું છે?
શુભમભાઈ
શુભમભાઈ. શુભમભાઈ આવ્યા ત્યારના બધાને ધબધબાટે જ બોલાવે એકલા.
એમાં ભાઈ એ વાત નથી, બિચારાનો કાર નો અમે બોલાવો બોલાવો કરે, બોલે તો એ પછી આ રીતના હેરાન અમને કરે.
મોહન હા એમ
પેલા અમે એને કરતા હોય અમને કરે.
કરે છે.
આ ભાઈ આટલો છે ને છોકરી ગોતવાની છે આપણે,
અમે થોડી અમે આપી તો રહી.
કોઈ હોય તો ધ્યાનમાં કે.
અને અમે આપીએ છીએ તો એને જોતી નથી છોકરી. જો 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 ઉપડી ગયું. જો કેમ ઉપડી ગયું કે નહીં?
સાનું મનું લઈ જાઓ, નકર આટી જાય, આટી દે. હા, એ
જો હવે રોવા માંડે. હવે આપણે ઘડીક સાનો રહી જાય ને પછી પાછા મળીએ આપણે.
એ અમથા છે તમે ત્યાં ક્યાં?
તો મિત્રો તમે જોવો તો જે ભગુડા પાટ ઉત્સવ જે મોગલમાંનો અઠ્યાવીસમો છે તેની પૂર્વ તૈયારીઓ ચાલી રહી છે.
હે ઓલો નવઘણ હજી જાય છે દરિયામાં, ત્યાં સુધી કાંઈક તો કરવું ને આપણે. આ નવી જનરેશન, યંગ જનરેશન
તો જો આપણે ભગુડા મંગલમાના દર્શન કરવા પહોંચી ગયા છે.
ની બે ત્રણ ફરમાઈશ છે. તેત્રીસ કરોડ દેવતા છે હિન્દુ શાસ્ત્રમાં, એમાં સૌથી વધુ કોઈ દેવ ગવાણો હોય તો એ કૃષ્ણ પરમાત્મા. હા, એ હે દ્વારિકાનો નાથ
તો જો તો અહીં સરસ મજાની મંગલમાના દર્શન કરીને આપણે માતાજીની મૂર્તિ મેકવામાં આવેલી છે.
મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હા, ઓ દ્વારિકાનો
તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભગુડા. કર્યા દર્શન કર્યા તમે?
હા, મંગલમાના દર્શન અમે પણ કર્યા અને તમને પણ મંગલમાના દર્શન કરાવશું. કોમેન્ટમાં કહેજો તમને મંગલમાનું મંદિર કેવું લાગ્યું. અને
અહીંયા મિત્રો મંદિરની અંદર કેમેરો અલાઉડ નથી, એટલે આપણે તમને અમે શિખરના દર્શન કરાવશું ને તમે ક્યારેય પણ આવો તો હરુભરું માતાજીના દર્શન તમને અહીંયા સાક્ષાત થશે. બરોબર છે ને?
હા, ચેનલમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
દ્વારિકાનો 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 નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
અગરબત્તી છે, ચુંદડી છે માતાજીની, પ્રસાદીમાં બધી વસ્તુ આપણને અહીંથી મળી જશે.
મિત્રો, માતાજીના દર્શન કરવા જતા પહેલા ખાસ સૂચના કે તમે વિડીયો જોવો છો ખરા, પણ વિડીયોને લાઈક નથી કરતા, તમારા મિત્રો જોડે શેર નથી કરતા, તો પ્લીઝ વિડીયોને તમારા મિત્રો જોડે શેર કરો અને કાયમ કા પહેલા તો લાઈક કરવાનું ભૂલોમાં, લાઈક કરો, લાઈક.
મિત્રો તમને લાઈક કરવામાં એક રૂપિયો નથી લાગતો, એટલે પ્લીઝ મિત્રો વિડીયોને લાઈક કરો, કારણ કે એની પાછળ અમારી મહેનત થતી હોય છે. તમે વિડીયોને લાઈક કરો એના થકી બે જણા સુધી અમારો વિડીયો આગળ પહોંચતો હોય છે, એટલે એક પ્લીઝ લાઈક કરજો. હવે મિત્રો આ બધા તમે જોવો તો અમારો ફેમિલી પરિવાર બધા આ દુકાનમાં ગળી ગયા છે. હવે હું લેવા રમકડા લેવા માટે ગયેલા છે. તમે જોવો તો રમકડા લઈ લીધા છે. અહીંયા આ બેન તોફાન કરે છે રમકડા લેવા માટે, અને આ ભાઈને કાંઈ હેલ નથી ઉઠતી. કેમ ગયું?
રમકડું લીધું એમ.
એક રમકડું લીધું એમને,
હા, હમણાં કોટડા ગયા હતા તો આપણે લીધા હતા. એટલે પછી કેટલા બધા રમકડા છે, રમકડાને શું કરવા? તો હજી બે એક ખુશી તો રવે છે, એ રમકડું એને જોતું નથી, ગન લેવી છે.
બરોબર છે.
આ ભાઈને હજી એવી કઈ ખબર પડતી નથી રમકડા, જે રમકડું દો ને એ લઈ લે છે.
આ ભાઈ કઈક કહે છે.
એને જો આ કેવું હાથમાં લઈ લીધું, આ વસ્તુ તો મેકતો
હા, એની માટે તો મિત્રો આ રમકડું છે જો અત્યારે રમે છે નહીં.
એ નથી મેકતો. જો.